સોનગઢ તાલુકાના આમલગુંડી ગામમાં ટેમકા સરૈયાને જોડતો પુલ ગઈકાલે રાત્રે ભારે વરસાદને કારણે મળસ્કે ચાર વાગ્યાના અરસામાં ધરાશયી થયો. સોનગઢ તાલુકામાં આવેલા હીરાવાડી અને આમલગુંડીને જોડતા પુલિયાનું ગઈકાલે રાત્રે ભારેથી અતિ ભારે વરસાદને કારણે બંને પુલ ધરાશય થયા છે અને જેમાં એક પુલ સોનગઢથી આહવાને જોડતો સ્ટેટ હાઈવેના હીરાવાડી ગામમાં તૂટતા અવર જવર બંધ થયેલ છે. તેમજ બીજી બાજુ ટેમકાથી સરૈયાને જોડતો પુલ પણ આ ભારે અતિ ભારે વરસાદને કારણે તૂટ્યો છે, જેને કારણે અવરજવર અટકી છે. અને સાથે જ અમરગુંડીના ગામમાં આવેલા મુખ્યમંત્રી સડક યોજનામાં આવતો બે હજાર બાવીસ બે હજાર ત્રેવીસમાં બનાવવામાં આવતો રસ્તો પણ સંપૂર્ણ રીતે ધોવાયો છે. જે નદીનું પાણી રોકવા જે પાળ બનાવવામાં આવે છે એ પાળ સો મીટરની જગ્યાએ ફક્ત ત્રીસ મીટર જ બનાવવામાં આવ્યું છે, એને કારણે મુખ્યમંત્રી સડક યોજના આવતો રસ્તો પણ ધરાશયી થયો છે, જેમાં સરકારશ્રી તરફથી આવેલા એજન્સી અને કોન્ટ્રાક્ટરોનો ભ્રષ્ટાચાર ખુલ્લો દેખાઈ આવી રહ્યો છે. આ ભ્રષ્ટાચારમાં તાલુકાની અધિકારી કે સરપંચનો પણ સમાવેશ થાય એવું દેખાઈ રહ્યું છે.
મારું નામ હંસાબેન ગંજીભાઈ ગામિત. હું અમલગુંડી અમલગુંડીથી બોલું છું અને ખાડી પર ફળિયાથી બોલું છું. જે ફળિયાની અંદર હું જે નદી પાસે રહું છું અને નદીની પાસે જે રાત્રે બે વાગ્યે નદી આવી અને ચાર ચાર વાગે વધારે વરસાદ પડ્યો અને નદી આવી ત્યારે અમારા ઘરની અંદર પાણી ઘૂસી ગયું અને બહુ વરસાદ પડ્યાના કારણે અમારા ઘરમાં જે અનાજ હતું એ પણ બધું નદી વહેવાડી લઈ ગઈ અને જે ચારો હતો, જે ભેંસ હતી, ગાય હતી, એઓનો ચારો બધો લઈને જતી રહી છે ને બાળકોના ચોપડા એ પણ લઈને જતા રહ્યા ને જે ભેંસ છે ને ગાય છે એના બચ્ચાને પણ તળાઈ લઈ ગયું. અને બીજા છે ને હમણાં જે અમારા ઘરમાં રહેવાની વ્યવસ્થા પણ નથી, બધું ભીની થઈ ગયેલું છે. અમે ક્યાં જઈએ, ક્યાં રહીએ એવું જ પરિસ્થિતિ થઈ ગઈ છે. તો આપ સૌને જે વિનંતી છે કે અમારી તમે મુલાકાત લો અને અમારા જે તમે અમારા જે છોકરા ભણવા જાય છે એઓના ચોપડા નથી, એવો કેવી રીતે ભણવા જાય એવી પરિસ્થિતિ આવી ગઈ છે. અમને ખાવા માટે પણ ફાફા થઈ ગઈ છે. અને જે અમારું જે છે તમે મુલાકાત લો, અમને સહાય કરો એવી અમે આશા રાખીએ છીએ. તમે અમારી મુલાકાત લો એવી પણ અમે આશા રાખીએ છીએ.
બેન, આ ચાર વાગે પાણી આવ્યું સવારે, એ કેટલું પાણી હતું?
હા,
આમ
એ છાતી ઉપરનું હતું અહીંયા જે.
છાતી સુધી પાણી આવી ગયું હતું.
હા હા, અહીંયા ઊભી રહીશું એટલે જ હતું ને ઘરની અંદર જાઓ તો અહીંયા પણ અમને જોવા માટે જવા નહીં દે, એટલું પાણી હતું. એટલે ઘર
હાલમાં આપણી પાસે ખાવા માટે અનાજ વગેરે ઘરમાં છે?
ના નથી, એ વાસણ પણ લઈ ગયું, વરસાદનું પાણી તણાઈ ગયું બધું.
તો આપ સરકારશ્રી પાસેથી હમણાં શું અપેક્ષા રાખો છો?
અમને સરકારશ્રી મદદ કરે, સહાય મળે એવી અમે આશા રાખીએ છીએ સરકાર તરફથી અને અમારી મુલાકાત પણ લે એ લોકો એવી અમે આશા રાખીએ છીએ.
સોનગઢ તાલુકાના આમલગુંડીમાં ખાડી પાર કરીને નદીને લાગીને એક ફળિયું આવેલ છે, જે ગઈકાલના ભારે વરસાદને કારણે ઘરોમાં છાતી સુધી પાણી ભરાતા ઘરોમાં મોટા પાયે નુકસાન થયેલ છે. જેમાં વધુમાં જોઈએ તો બાળકોના પુસ્તકો પણ વહી ગયા છે અને સાથે જ ઘરનું ખાવા પીવાનું વસ્તુઓ અને અનાજ, કપડાં પણ આ વરસાદના પાણીમાં વહી ગયેલ છે. સાથે જ પશુના ચારો પણ વહી ગયો છે અને લોકો ખાવા પીવાની પણ માટે તરસી રહ્યા છે. જોવાનું એક કે તંત્ર હવે ક્યારે ધ્યાન લઈને આ રહેવાસીઓનું સમસ્યાનું નિરાકરણ લાવવા કેટલા પ્રયાસો કરે તે જોવાનું રહ્યું તે.
ખાડી પાર ફળિયાનો રસ્તો છે. આમલગુંડી મેઇન રોડથી ખાડી પાર જવા માટે રસ્તો એક કિલોમીટરનો હતો અને આ મુખ્યમંત્રી આવાસ મુખ્યમંત્રી વાળો રસ્તો હતો અને એ રસ્તાથી નદીના કિનારે કિનારે જવાનો રસ્તો હતો. એ દિવાલ અહીંયા આવવા જોઈતી હતી. નદીનું પાણી જેવું આવે તેવું ડાયરેક્ટ રસ્તાની અંદર ઘૂસી જાય છે અને રસ્તાની હાલત ખરાબ થઈ ગયેલી છે.
આ મુખ્યમંત્રી સડક યોજનામાં આવે છે ને? આ કેટલા કિલોમીટરનો રસ્તો હતો મુખ્યમંત્રી સડક યોજનામાં?
એક કિલોમીટર
એક કિલોમીટર.
નહીં, એક કિલોમીટર ચારસો.
એક કિલોમીટર ચારસો
અને કેટલો બનાવવામાં આવ્યો છે?
પૂરો બનાવ્યા.
એ પૂરેપૂરો જ બનેલો છે.
પૂરો પૂરો બનાવવામાં આવ્યો છે.
અચ્છા, તો એના અંદર રોડની જે સાઈઝ હતી, જે પહોળાઈ હોય તે આટલી જ હતી કે આનાથી વધારે હતી?
અને બરોબર છે.
સાઈઝ બરોબર હતી, પણ એમાં શું છે કે સાઈડ પર માટી કામથી માંડીને ગટર લાઈનથી માંડીને બધું કશું કામ કર્યું નથી
બધું બાકી છે.
અચ્છા.
અને નાળા પર બી બાંધકામ બાકી જ છે. જે બે નાળા પર બનેલું છે ને બીજા નાળા એમ જ છે, ત્યાં ધોવાઈ ગયેલું છે હમણાં હાલમાં.
તો આ જે રોડ છે તો એ ડાયરેક્ટ માલ લાવીને પાથરી દેવામાં આવ્યો છે કે પછી આના ઉપર વ્યવસ્થિત રોલિંગ કરીને કામ કરવામાં આવેલું?
રનિંગ કરેલું.
રોલિંગ કરેલું છે એ લોકોએ, પણ એમાં શું છે કે જે માટી કામ થવા જેવું હતું એ બી નથી થયું. ઉપરથી જે આપણે નાળા બનાવ્યા તે બી સરખા નથી બનાવ્યા. હાલની અંદર જ એક જ વર્ષ થયેલું છે, હમણાં તાજો રસ્તો છે, ત્રેવીસનો રસ્તો હતો, બે હજાર ત્રેવીસનો.
હમ.
હમણાં આ ચોવીસ થયું ત્યાં સુધી માટીકામ બી નથી થયું અને પુલિયાના પેલા સાઈડ પર બાંધકામ એ બી નથી થયું.
અચ્છા, તો આ તમારું ગામ કયું છે આ?
આમલગુંડી ગામ, ખાડી પાર.
અચ્છા, અહીંયાના સરપંચનું નામ તમને ખબર છે?
વનિતા.
વનિતાબેન છે. અચ્છા, તો આ જે નદી છે આના બાજુની જે દિવાલો છે, તો આ દિવાલો અહીંયા બનાવવામાં જ નથી આવી સેફ્ટી માટે?
ના, નથી.
સાઠ સો મીટરનો હતો, હા, ત્રીસ મીટર બનાવી ગયેલા છે.
હમ. મતલબમાં સિત્તેર મીટર નથી બનાવ્યું.
નથી બનાવેલા.
ઓકે. બીજું કોઈ તમને કોઈ સમસ્યા અહીંયા કોઈ અ, વરસાદને લઈને?
આના લીધે હવે આ રસ્તો ધોવાયો, આના લીધે નીચેના ખેતર બધા ધોવાઈ ગયેલા છે, એટલે બધું નુકસાન જ છે.
તમારે ખેતી પાકના અંદર ખેતરોમાં બી પાણી ભરાયું છે આના લીધે?
હા, પાણી ભરાઈ ગયું ને જે રોપણી ને એવું કરેલું હતું તે બધું ઉખેડી ગયું.
અચ્છા, સાથે ઘરોમાં પાણી ભરાયા તમારા?
ઘરોમાં બી પાણી ભરાઈ ગયું,
તમારા ઘરમાંથી બધું મતલબમાં નુકસાન થયું છે?
બધું નુકસાન થયું.
મતલબ આગળ એ જે આ એક જ ઘર છે કે અગાઉ બીજા ઘરોમાં પણ પાણી ભરાયા છે?
આગળ બી બીજા ઘર છે ને એમાં બી પાણી ભરાયેલું છે.
અચ્છા, એમાંય પાણી ભરાયું છે?
દક્ષિણ gujarat વીજ કંપની અને સોનગઢ પેટા વિભાગમાં નાયબ ઇન્ચાર્જ શૈલેષ કુમાર રમણલાલ પ્રજાપતિ. અમારા વિસ્તારમાં સોનગઢ તાલુકામાં લગભગ પચીસેક પોલો અમુક જગ્યા પર તણાઈ ગયા છે, તૂટી ગયા છે ઝાડ પડવાથી, મોટા ઝાડ પડવાથી. જેમાંથી અમારે લવચાલી બાજુથી અમે અત્યારે લગભગ સાત પોલ ઊભા કરી એ સાઈડનો પાવર સપ્લાય ચાલુ કરી દેવામાં આવ્યો છે અને ઘણી જગ્યા પર પોલો તૂટેલા છે. અમુક અમારા લાઇન સ્ટાફો અને ગેંગવાળા કામ ચાલુ કામગીરી ચાલુ છે, તે સત્વરે પૂર્ણ કરીને કામગીરી સાંજ સુધીમાં બધો પાવર સપ્લાય રિસ્ટોર કરી દેવામાં આવશે.
દરેક ગામની સાહેબ સાંજ સુધીમાં પાવર સપ્લાય ચાલુ થઈ જાય એવા પ્રયત્ન આપને તરફથી?
હા, હંડ્રેડ પર્સન્ટ બધા ગામના બધા એલટી એલટીના જે પોલ તૂટેલા છે તે પણ અને બધા જ પોલો સાંજ સુધીમાં બધા ચાલુ.
ભારે અતિ ભારે વરસાદને કારણે સોનગઢ તાલુકાના અમલકુંડી તથા આસપાસના વિસ્તારમાં ડીજીવીસીએલના ઘણા લાઇટ અને પ્લોટ અને લાઇનમાં વાયર પણ ધરાશય થયા છે, જેને કારણે આખા અમળા ગુંડી ગામમાં લાઇટનો વીજ પુરવઠો પણ બંધ થયેલ છે. જેને આ બાબતે ડીજીવીસીએલના અધિકારીઓના નિવેદન લેતા એમને આજે સાંજ સુધીમાં વીજ પુરવઠો ચાલુ કરી દેવામાં આવશે આવું જણાવેલ છે. સાદિક પઠાણ સાથે મનીષ જ્ઞાનચંદાની, hind tv news, Tapi.